ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તિરંગાનું વિતરણ કર્યું. હર ઘર તિરંગા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાની તૈયારી. સુરતના ભાગળ વિસ્તારમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો. શહેર પોલીસ અને પાલિકા કમિશનર, મેયર સહિતના પદ અધિકારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. અગિયારમી ઓગસ્ટે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરાયું છે, જેને લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળ સુરતમાં યોજવાની છે ભવ્ય તિરંગા પદયાત્રા. તિરંગા યાત્રામાં શહેરના લોકો મોટી સંખ્યામાં જોડાય તે માટેનો કરાઈ રહ્યો છે પ્રયાસ. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોની ગલીઓથી લઈને શહેરોના મોટા મોટા રસ્તાઓ સુધી, ગામોના ખેતરોથી લઈને ગુજરાતની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી, શાળાઓથી લઈને કોલેજો સુધી ગુજરાતના પ્રત્યેક વર્ગના નાગરિકો, પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે. તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા બે વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે, લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક ખૂબ મોટો અભિયાન એ ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી ચાલનાર છે. આજે ગુજરાતની મોટા ભાગની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો, બધા જ સમાજના લોકો નાનો મોટો વેર બધો બાજુમાં મૂકીને તિરંગા યાત્રામાં એક ગામ, એક રાજ્ય, એક દેશનો સંદેશ આપી રહ્યા છે. ગુજરાત પોલીસ દ્વારા, તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે. આજે સુરત મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે, જે લાગણી છે, જે આદર છે એ આપ સૌએ બી નજરે જોયો છે. તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં, તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે.
તક્ષશિલાના પીડિતોએ કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવાનો સ્પષ્ટપણે ઇનકાર કર્યો છે અને કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
ન્યાય યાત્રાનો જવાબ એ પીડિત પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે. આ અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એની ઉપર કોઈ બી રાજનીતિ હોઈ જ ના શકે અને હું આ બાબતે કોઈ બી રાજનીતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો, પરંતુ આ પરિવારોના દુઃખને રાજનીતિક વિષય બનાવવો એ ખૂબ મોટું પાપ છે.
લાલભાઈ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.